નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક અગિયાર વર્ષનો બાળક કોઈ કારણસર લાગી આવતા પોતાના ઘરેથી સાયકલ લઈને નીકળી ગયો હતો. આ બાબતે બાળકના વાલી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર આર એચ વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમજી રાઠોડે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી બાળકની શોધખોળ શરૂ કરી હતી અને બાળકના ઘરેથી લઈ મુખ્ય રસ્તા ઉપરના જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કરી બાળક પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. આ તરફ સગા સંબંધીઓએ ભરૂચમાં બાળકની શોધખોળ કરતા માતરિયા તળાવા પાસેથી બાળક હેમખેમ મળી આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફે ટીમ વર્કથી અગિયાર વર્ષના બાળકને ગણતરીની સમયમાં શોધી તેના પરિવારને સોંપી ગુમ થયેલ બાળકનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું.